ઓલ ઇન્ડિયા રામાનુજન મેથ્સ ક્લબ દ્વારા રામાનુજન કે ખૂબ જ નાની ઉંમરે એ મૃત્યુ પામેલા અને આપણા ભારતના ખૂબ જ લોકપ્રિય સાયન્ટિસ્ટ કે જેમની જન્મ જયંતિ 22મી ડિસેમ્બર છે અને આજે એના જન્મ જયંતિના દિવસને ગણિત દિવસ તરીકે પણ ઉજવણી થાય છે, ત્યારે આ ઉજવણીને ઓલ ઇન્ડિયા રામાનુજન મેથ્સ ક્લબ ખૂબ જ ઉત્તમ રીતે ઉજવવા માગે છે અને આજે સાયન્સ સિટીની અંદર વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા આ ઉજવણી થઈ રહી છે. Role play, quiz, math model, maths puzzles અને ટીચર પ્રેઝન્ટેશન, આવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા આ ઉજવણી એને આખરી ઓપ આપી અને ખૂબ જ ઉત્તમ રીતે ઉજવણી થાય. લોકોના મગજમાં આ ગણિત દિવસ શા માટે ઉજવીએ છીએ, તો એ રામાનુજન જે છે એના વિશેની વાત થાય અને એ માટેનો એક સક્રિય પ્રયાસ વર્લ્ડ રામાનુજન મેથ્સ ક્લબ દ્વારા થયેલો છે.